સુરત ભાજપ દ્વારા નામત વિરોધી કોંગ્રેસ સામે ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં ભાજપિયો જોડાયા હતા કોંગ્રેસ અને રાહુલ ગાંધીનો asli cheer હોવાને વિભાજનકારી એજेंडा લોકો સામે આવી શકે તે માટે સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા અનામત વિરોધી કોંગ્રેસ સામે ધરણો કાર્યક્રમ યોજાયો હતો સુરત ભાજપ દ્વારા રિંગ રોડના દરવાજા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ઉજાલા ધરણા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપીઓ જોડાયા હતા અને કોંગ્રેસ વિરોધ નારા પણ લગાવ્યા હતા રિપોર્ટ હિન્દ ટીવી ન્યૂઝ સુરત કોંગ્રેસની અનામત વિરોધી માનસિકતા એ દેશ આઝાદ થયો ત્યારથી રહી છે એ જ માનસિકતાનો વિરોધ માટે થઈને આજે આ ધરણાનો કાર્યક્રમ સુરત ખાતે આયોજન કરવામાં આવ્યો છે પ્રથમ પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નેહરુ પોતે પણ

રાહુલ ગાંધી ચૂંટણીના સમયે દેશની ધરતી પર અનામત આપવાની વાત વાત કરે કરે અને એ જ રાહુલ ગાંધી વિદેશની ધરતી પર જઈને અનામતને ખતમ કરવાની આ અનામતું ચરિત્ર એમનું ઉજાગર થયું છે કોંગ્રેસની જે મનસા રહી છે આ મનસા ઉજાગર થઈ છે આ એ જ કોંગ્રેસ પાર્ટી છે જેને બક્ષીપંચ સમાજના લોકોને દલિત સમાજના લોકોને આદિવાસી સમાજના લોકોને અનામત નથી આપતી આજ મુસ્લિમોને અનામત આપી છે એ કેરળમાં પણ આપે આંધ્રપ્રદેશમાં પણ આપે એટલે આ ડોગલું ચરિત્ર જે છે છે ઉજાગર થયું બાબા સાહેબ આંબેડકર સામે એમનો વિરોધ પહેલાથી રહ્યો છે અને એટલા જ માટે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા નીચે આજે અમે ધરણ આપી રહ્યા છીએ બાબા સાહેબ આંબેડકરને બે વાર ચૂંટણીમાં હરાવ્યા બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે ધર્મના આધાર આધારે અનામત ન અપાય તેમ છતાં પણ લઘુમતી સંસ્થાઓ સ્થાપીને આજે જામિયા મિલિયા યુનિવર્સિટી છે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી છે આને લઘુમતી સંસ્થાનો દરજ્જો આપ્યો અને બે હજાર પાંચમાં જ્યારે એની સરકાર બની કોંગ્રેસની ત્યારે લઘુમતી સંસ્થામાં અનામત ન અપાય એ પ્રકારનો ઠરાવ સ્પેશિયલ કરવામાં આવ્યો એટલા માટે દેશની બધી યુનિવર્સિટીમાં ગરીબો વંચિતો શોષિતના બાળકોને એડમિશન મળે પરંતુ આ મુસ્લિમ સંસ્થાઓ જે છે મુસ્લિમ યુનિવર્સિટીઓ જે છે એના અંદર એને અનામત ન મળે આ પ્રકારની જોગવાઈ એને કરી છે એની સામે આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા બધા જ આદિવાસી સમાજ દલિત સમાજ પક્ષી સમાજના આગેવાનો દ્વારા આજે આ ધરણાનું આયોજન કરવામાં આવ્યું છે અમારી બહુ સ્પષ્ટ લાગણી ને માંગણી છે કે માનનીય મોદીજીએ જે વચન આપ્યું છે કે અનામત ક્યારે ખતમ નહીં થાય ભારતીય જનતા પાર્ટી દરેકે દરેક કાર્યકર્તા એમની સાથે કટિબદ્ધ છે